KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતના હોકીના દિગ્ગજ મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે દીનદયાળ પોર્ટ ઓથોરિટી ડીપીએ કંડલાએ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉત્સાહપૂર્ણ ઉજવણી કરી. ગોપાલપુરી પોર્ટ ટાઉનશીપના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને પોર્ટ પરિવારે ઉમંગભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન ડીપીએના અધ્યક્ષ શ્રી સુશીલ કુમાર સિંહ આઈઆરએસએમઈ દ્વારા કરવામાં આવ્યું. તેની સાથે શ્રી જે કે રાઠોડ, સીપીઈએસ, સીવીઓ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સિંહે પોતાના સંબોધનમાં રમતગમતના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે રમતગમત શિસ્ત, ટીમ ભાવના અને સ્વાસ્થ્યનો સંદેશ આપે છે. મેજર ધ્યાનચંદનું જીવન આપણને સમર્પણ અને મહેનતની પ્રેરણા આપે છે. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ખેલવીરોના નામે થીમ આધારિત રંગબેરંગી માર્ચ પાસ્ટથી થઈ, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. ત્યારબાદ એથ્લેટિક્સ, કબડ્ડી, ફૂટબોલ, વોલીબોલ જેવી સ્પર્ધાઓ યોજાઈ, જેમાં બાળકો, યુવાઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અધિકારીઓએ પણ લેમન એન્ડ સ્પૂન રેસમાં હળવાશભેર ભાગ લઈને સૌનું મનોરંજન કર્યું, જેને હાસ્ય અને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યું. દિવસભરના ખેલોત્સવ બાદ સાંજે વિજેતાઓને પદકો અને ઇનામો આપવામાં આવ્યા. ભાગ લેનાર સૌને પ્રોત્સાહન અને અભિનંદન મળ્યા. આ કાર્યક્રમે રમતગમતની ભાવના અને એકતાનો સંદેશ ફેલાવ્યો. આ ઉજવણીએ રમતગમતના માધ્યમથી શિસ્ત, મિત્રતા અને સંકલ્પ શક્તિના મૂલ્યોને ઉજાગર કર્યા. મેજર ધ્યાનચંદની વારસાને યાદ કરીને ડીપીએ રમતગમતને સમાજ જીવનનો અભિન્ન હિસ્સો બનાવવાનો પ્રેરણાદાયી સંદેશ આપ્યો. આ ખેલ દિવસ સૌ માટે યાદગાર અને પ્રેરણાત્મક રહ્યો.